હે સરપંચ થવાના કોડ મને જાજા કે ફોર્મ મારે ભરવું રે લોલ. એ કોઈનો કરે એવા કામ મારે કરવા રે લોલ. હે ગાજર, આ વખતે સરપંચની ચૂંટણી આવે, સરપંચની ચૂંટણી આવે કે નહીં, એમાં મારે ઉભું રહેવાનું છે આજકાલ. મારે,
તારે ઉભું રહેવાનું છે એમ?
હા મારે ઉભું રહેવાનું છે.
આઈન કરાય તો મળી, આઈન કરાય તો તારે રે મારે ઉભું રહેવાનું છે
ઓય બાપા, કોને ઉભું રહેવું?
મારે.
તારે ઉભું રહેવું? આઈન પર આઈ તો, આઈન પર આઈ તો. ઓય બાપા, હવે સરપંચમાં ના ઉભું રહેવું, ખેતરમાં ઉભો રહેવું. વાડા ઘોડી સરપંચમાં ઉભું રહેવું. વાડા જેમ ખેતરમાં ઉભો રહે ને તો રોજડા તો ન આવે. તારું બધું તો વેચીને અહીંયા વહી આવ્યો, મારું વેસાપું અને કે ચૂંટણીમાં ઉભું રહેવું. ભાઈ સાનો મને તો કે ડુંગળીમાં પાણી વાવી જા. અને હું જાતો હું પેટલા ને પડકા આગળ કાંઈક ટેકો માગું એની પાસે. હને હા ચૂંટણીમાં ઉભું રહેવું.
મૂળીએ ભલે મને લાફો માર્યો, પણ આ એની અમુક ફોર્મ તો મારે ભરવું જ છે. ભલે મારે આગળ પૈસા નથી, ભલે મારે આગળ મારી જમીન વેચાઈ ગઈ, પણ એક ફરી ફોર્મ તો ભરવું જ છે. એની જમીને પણ વેચાઈ નાખું નહીં તો મારી નામ ગાજર નહીં. હા, મને જવા દે પડકાન પેટલા પાસે.
એટલે ભડકા, એટલે ઓણ પણ ટાઈટ પડી પડકા.
બોલ બોલ પેટલા. ટાઢી વણ ભૂકા કાઢી કેઢા હું પેટલા, ટાઢી ભૂકા કાઢી કેઢા.
હે, એટલે નીકળો વાહ ઉડે નીકળી ટાઈટ ને કેટલું આખો દી ટાઈપા ટાઈપ કરવું
વાનું તો વાયરું છે ઓણના વરહમાં, ઓણના વરહમાં વાયરું.
એમ. હા, એ વાત તારી હે છે. હે પડકા, આપણા ગામમાં હવે સરપંચની ચૂંટણી આવવાની છે, તને ખબર છે કે નહીં?
હા હે સરપંચની ચૂંટણી
તો
આપણા ગામમાં સરપંચ ચૂંટણી થાય છે.
ચૂંટણી છે સરપંચની,
કોણ ફોર્મ ભરશે એમ પેટલા?
તને કેમ લાગે
આપણા ગામમાં કોણ ફોર્મ ભરશે?
મૂળા દાદા ફોર્મ ભરશે?
મન ન લાગે ઈ ન ભરે, ઈ ન ભરે મૂળા દાદા
હે, એ વાડીની બહાર કે જીના નીકળતા હું હવે સરપંચમાં ફોર્મ ભરે મૂળા દાદા?
ન ભરે ઈ.
ઈ નો ભરે. અને ઓલા ગાજર દાદા થઈ ગયા, હાલે આવ્યા,
એને ગામમાં કોણ ઓળખે? તેને મદ આપે કોઈ?
કોઈ નો મત આપે. ગાજર દાદા કામ નહીં, મૂળા દાદા નું કામ નહીં, ગાજર દાદા નું કામ નહીં.
એ ગાજર દાદાનું કામ નહીં હો.
ઓણ ચૂંટણીમાં જો તું કેવી મજા આવે એ તું જોઈજે લે.
એ આજુ કે છે હે
અરે જમાવટ થઈ જાવે ને,
ચૂંટણી આવે એટલે જમાવટ જ હોય હો પેટલા પછી.
જમાવટ જો તું બડકા થોડોક તાપ કરીને લે ના ધવાડો થાય, પણ તું જરીક ડૂસો નાખ ને.
હા ફૂંક માર, ફૂંક માર, ફૂંક માર. હું તો કેટલોક નાખો પછી
હા, હવે ચો લે તાપ જો તું.
હેલા પેટલા.
હા,
આ પાછું ચૂંટણી આવે એમાં ફોર્મ ભરવા જવાનું છે ને,
જાવું જ પડે ને, એમને થોડું હોય, ફોર્મ ભરવા જવું પડે.
એવું હોય એમાં.
હેલા પેટલા, આપણા ગામમાં વન સરપંચની ચૂંટણી છે તો હું ફોર્મ ભરી દઉં?
હા પડકા. હા, હવે તારું મોઢું ના કે તું સરપંચમાં રે હું શું તો
તો એમાં કઈ મોઢાનું થોડું આવે સરપંચનું?
ઇલા ન્યા બધે જવું પડે, તો આ ગામો ગામ જવું પડે.
હે,
એમાં તારું મોઢું ના કે તું. હવે તારથી તાણીને અવાજ ના નીકળતો ફૂસ લેવાનું વયું થાય કે હું ફોર્મ ભરી દઉં. હાલી હું નીકળ્યો, તું નો હાલે સરપંચમાં. વાતું કરે પાછો કે હું સરપંચમાં ફોર્મ ભરી દઉં. તારી કરતા તો મેં ભરી દીધું હોય ને તોય સારું થાય.
હું કીધું
મેં ભરી દીધું હોય તો સરપંચમાં ફોર્મ.
સરપંચમાં શું કરવાનું આવે તને કઈ ખબર છે?
શું ખબર છે?
હે, પૈસા દેવા પડે અંધાઈને,
હા હા,
પછી તમારે કોક બાજુ એના સમાધાન કરવા જવું પડે, એવું આવડે તને?
એવું મને થોડું આવડે પડકા.
તો તું સમાધાન કરવા જાવ એના હું તો બધારે ના હોય એવો છો.
એ વાત તારી છે, હું તો બતાડી દઉં.
તો આમ હોય તો સરપંચમાં તારે
એવું હોય આપણે દાડી ગીરી બરોબર છે, કાંઈ કરવા ના આવા ખેલ.
દાડી ઉઈ જવાનું આપણે.
હે તો 250 દાડી જઈ ની બરોબર છે આપણે.
હા, અત્યારે ડુંગળીની સીઝન એ મને ધબ ધબાટી જ બોલાવે.
એમ
હા, મોળવા સુધી જાઉં હું તો.
હે પડકા,
આવો મૂળો દાદા.
આ બેઠલો બે હું ઓળા શકો
ના ના, ટાઈપની છે મૂળા દાદા.
ઠેક તાપો છો ટાઈટ ને એમ ને?
હા,
આ તો બેઠા હું શું કેતો, મારે છે ને એક તમારી જેવું કામ પડ્યું.
શું કહેતા હતા મુળા દાદા? બોલો ને. હા બોલો ને મુળા દાદા, હું કામ પડ્યું?
ટેકો જોતો હો, ટેકો.
હે ટેકો તો મુળા દાદા લઈ આવી દે.
હા,
એમ હું હાલતો પડકા આપણે ટેકો લઈ બેલ.
હાલ તો, હાલ તો પેટલા,
એ ઉભા તો રહ્યો પણ.
એ આ બી મુળા દાદા.
એ પેટલા, આ ટેકા તો જોતું
હા પડકા, એટલે પણ ટેકા તો કેટલા લાગટ પીડ્યા આપણી પાસે તો. હું હે
4-5 છે ટેકા. કી મૂળા દાદા ટેકો જો દેવું આપણે.
હે આ મોટો પેલા ખેંચીને હાલ ને બળ કરીને નીકળે તો હાલ.
હાલ તો
ઉપાય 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 ઉપાય. એ બડકા, આ મૂકી દે મૂકી દે મૂકી દે મૂકી દે, આ નહીં નીકળે.
આ મીકી દે,
નાનો હોય ગોત ને.
આ લઈ લે પેથા.
આ નાનો તો લઈ લે, હાલ ઈ લઈ લે હાલ.
હા હા હાલ.
ઉપાય ઉપાય, મૂળા જેમ ખેંચી લીધો હું પણ.
હા, એમનો કેવાય મૂળા દાદા સાંભળશે ઠોક છે.
હે હા, વાહ પકડી રાખ હાલ.
હા, હાલ હાલ,
તું વાહ રે, તું વાહ રે, હાલ પકડ્યું.
આ પછી હાલ
હાલ તો હાલ હાલ પડકા હાલ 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 હાલ.
હાલ હાલ પેટલા,
લો મુળા દાદા ટેકો.
મૂળા દાદા ટેકો.
એટલે મેં ટેકાનું કીધું તે આવો ટેકો લઈને આવ્યા.
તો હું લાવે? ઓય બાપા,
ઓય બાપા,
એટલે આવો ટેકો નહીં,
તો તમે ટેકો ન લેવે તો ના પડો. ટેકો ના
પેલા સાંભળતા તો મારું.
મુળા દાદા માંડવો વિખીર ખેહીને લઈને આવ્યા.
ઈ ભલે તમે ગમે એમ ખેહીને લઈને આવ્યા, મારા મત આપો મને એમ કેતો.
તારે એમ શોખ કરતા હોય તો
તો મત આપો મને.
હું આપો મત તમારે હાથે લઈ લ્યો ને, અમારે માં શું કરોડ બી.
એ લાઈન પર તો
ઓય બાપા,
ઓય બાપા, તો
હવે ઈ મત નહીં. એટલે હું સરપંચની ચૂંટણી આવે કે નહીં આપણા ગામમાં, હું સરપંચમાં ઊભો રહેવાનો છું.
હા લે
લે
તો એટલે તમે બે મને મત આપશો?
આપી જ તેને મૂળા
હે?
આપી જ ને, આપી જ ને.
દાદા. તો હું વાત કરો હે પડકા?
તો
તમારે જેવો ગામનો સરપંચ થતો તો શું લેવું ન મજા આપી?
તો
હે
આ તો એમ હું કેતો તમે બે સાથ આપો ને તો હું આ ગામની સરપંચની ચૂંટણીમાં ઊભો રહું.
હા એમ તો મૂળા દાદા અમારે દાડી જવું પડે, થોડા થોડા પૈસા તો દેવા જો હોય ને.
હા હા, એ તું આમ રે ને. હા, ઓ વાંધો નહીં, હાલો હાલો.
થઈ ગયું પેટલા?
હા તો હું જાઉં, બરોબર?
હા જાવ જાવ તું તાર જાવ.
પાકું હો.
પાકું મૂળા દાદા પાકું. એ પડકા અહીંયા બેને 25,000 નું કીધું.
શું હે પેટલા? કેટલાનો
25,000 આપડા બે ને 12.5 12.5 માની ગયા.
પાછા મેની જા નહીં આપશે ને પાછા.
આપે જ તેને હું વાત કરે તું, બરાબર ને?
બરોબર. પેલા પેટલા પડકા શું કરો?
આવો આવો ગાજર દાદા બે હો.
હા આવ્યો.
હું ગાજર દાદા આવ્યા,
હા ઓલો મૂળી આવ્યો અહીંયા
મૂળા દાદા આવ્યા. હા હમણાં જ ગયા.
આવ્યો હો?
હન એ કઈક સરપંચ માં ફોર્મ ભરવું, સરપંચ માં ફોર્મ ભરવું એમ વાત કરતા હતા.
કઈ કેતો છો? એમ કેતો સરપંચમાં મારે ફોર્મ ભરવાનું છે.
હન હું વાત કરો ગાજર દાદા?
હા ભલે મારે આગળ પૈસા ના, આપણે ખાવા બે ટાઈમ જમવાનું તો રાખવાનું જ છે.
હે હા એમ તો ભલે થઈ જાય, તો અમારે તમને જ મત દેવા.
હા
હું વાત કરો?
એમ તો તમારે બે ટાઈમ જમવા તો વૈયાવાનું જ છે ત્યાં.
હા એમ ને ભડકા
હા
હા
ગાજર દાદા બે ટાઈમ જમવાનું રાખ્યું
સરપંચ ગામનો આવો તો પેટલા તો ખરી મૂછું.
તો હા
કોક બહાર ગામ નો આવ્યું તો કઈ ખબર પડે નહીં, બાકી સરપંચ એટલે સરપંચ, આવા જ સરપંચ હોવા જોઈએ.
હા હા એ વાત સાચી. ગાજર દાદા અમે તમને જ મત આપ્યું પછી કઈ.
હા એમ તો તમારે જેવા માણસોની જરૂર હતી.
હા
લ્યો
અરે અમે સહી પછી હું તમારે
તે હું ગાજર દાદા
એમ
મુંજાવાનું તો?
મુંજાવાનું જ નહીં તમારે. હાલો હાલો
તો આપણે જમવા ત્યાં જ વેજો આપણે બે ટાઈમ.
અરે તમારે ઓલે બે ટાઈમ પછી કઈ
હા
હાલો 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 હાલે પેથા હાલ.
વાંધો નહીં ગાજર દાદા. હા હા હાલ હે હાલ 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 હાલ.
ગાજર દાદા નારી રહેવું પડે આપણે. હા
ગાજર દાદા આજનો જમણવાર શું છે?
હા કઠિન ખીચડી તારે
શું વાત કરો તમે? કઢોના ખીચામાં થોડું હાલતું હોય છે, વાત કરો તી. કાંઈક લાડવા બાડવા રાખવાનો એ બડકા.
હા કટા ખીચડી મગાવું.
કઠિન ખીચડી છે.
કઢાના ખીચડામાં હું કાંઈક લાડવા બાડવા મગાવો. હાલો
હાલો હાલો લાડવા પર ગઈ. હાલો
હાલો.
એ ગાજર, એટલે આવો આવો એટલે બે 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 ગાજર બે.
આવ્યા મુલા દાદા.
પડકા આય વીને.
હા, હેઠા બે.
હે હે ગાજર, તું આ પડકા લઈને પેટલા બે ને લઈને ક્યાં જતો?
ત્યાં હું જમાડવા અમારે ઘેરે.
કેમ જમાડવા?
લે, મારે સરપંચ નું ફોર્મ ભરવાનું છે ને મારે.
કોને?
ઓય બાપા,
અરે મેં તને ના નહોતી પડી કે તું નો ઊભો રહેતો એમ, હું ઊભો રહેવાનો છું.
તો મારે ઊભું રહેવાનું છે.
તો હવે હું જોઉં છું તું કેવું જીતા છો, બરોબર?
હવે હું એ જોઈ લઉં તું કેવોક જીતા છો.
નિશાન હું રહી છું ખબર છે મારું? ડબલું. આ ડબલું લઈને સવારમાં બધાને જરૂર પડે. અને હેને આ ડબલા બંધ કરાવી દેવાના અને બધાને ઘેરે સંડાસ બનાવી દેવાના.
હે મુળા દાદા?
તો
એવા ડબલા બબલા નો હાલે. આ તો કાચ કાચ હમો દેખાય માણસ, હમો જેવો જેવો જોઈએ એવો.
આ તો હું જોઉં, આ તો ભલે દેખાય. એ બેટલા, આ બધું પૈસા મારું ફોર્મ ભરી હાલે.
હા મુળા દાદા, લાવો લાવો
25,000 કીધા ને 1 લાખ પૂરા લઈ લાલે.
લાવો લાવો મુળા દાદા, લાવો. હાલો તમારું ફોર્મ ભરી આવું.
પછી એ બી ફોર્મ.
હે
હાલે તું મારું ફોર્મ ભરી જા.
ભરી આવું. હાલો.
અરે હું એ જોઉં હવે આ ગાજર કેવું જીતે ઈ, બરોબર? તમે બે ફોર્મ ભરીને આવો મારું.
હા હા, જાવ જાવ જાવ.
હા, લાવ મુળા દાદા.
લે પેટલા પડકા હાલે તમ તારે, હું એ પૈસા આપું, ભલે હું વ્યાજમાં લાવ્યો.
હા હા
2 લાખ આપું, 2 લાખ.
હા, બરોબર છે ગાજર દાદા.
હા, 2 લાખ આપું તમ તારે.
તો
સરપંચ તો આવા જ હોવા જોઈએ.
મારું ફોર્મ ભરી આવો. હાલ્યો 2 લાખ પૂરા, ભલે વ્યાજમાં લાવ્યો.
ભરી બે આગળ.
હાલ હું જાઉં છું તો.
હા, હે પેટલા, પૈસા તો આપણા હાથમાં આવી ગયા હવે.
હા પડકા. હા હા,
હે, મૂળા દાદાને ને ગાજર દાદાને છેતરી જ આવા.
એને કેમ છેતરવા આવે?
હે, આ ફોર્મ ભરવા પૈસા આપ્યા,
એને કેમ છેતરવા? હા,
આ ઈને પૈસાના ફોર્મ આપણે ભરી દઈએ.
હવે તું તો ના પાડતો કે આપણે ફોર્મ ના ભરવું એમ સરપંચમાં.
પણ પૈસા હાથમાં આવી ગયા ને, તારા પૈસા નહોતા, તારા પૈસા હાથમાં આવી ગયા.
હા એટલે ઈ વાત તારી હાચી હો પડકા.
હે,
હા ઈ વાત હાચી તારી.
ને આપણે હે ને નિશાન રાખવું મારે ટોપી.
હા ટોપી
મૂળા દાદાને ગાજર દાદાને બે ને પહેરી દો ટોપી.
કેવી ટોપી પહેરાઈ દઉં?
હા,
હવે આપણા ફોર્મ ભરી દીધું થાય હોય, તારી વાત હાચી.
હે, ને મૂળા દાદાને ગાજર દાદાને શું આવડે?
હા હા, કાંઈ ન આવડે તો અંગૂઠા સાહેબ બે હવે તો પછી
હે, અંગૂઠા સાહેબ છે. એને ક્યાંક મીટિંગમાં બોલે તો ભાષણ કેમ કરે?
ઈ ન બોલીએ કે એનું કામ નહીં.
ન બોલે. આપણે બોલીએ એટલું ભાષણ.
હા હાચી વાત તારી પડકા.
હું કેવું કહેતા?
તો આપણે આપણા જ ફોર્મ ભરી દઈએ.
હે, આપણા ફોર્મ ભરી દઈએ.
હા હા, મૂળા દાદા ને ગાજર દાદા ને શું ખબર પડે?
હા, ને તું જીતા હું જીતું, આપણે સહી તો બે ભાઈ બન ને
વાહ ભાઈ વાહ વાહ પડકા, ઈ તારું વાસુ લે.
રાસ્તો આપણે જ કરવાના ને. હે, પૈસા છે તો બધું છે.
હા હા, પૈસા મારો પરમેશ્વર ને હું પૈસા નો દાસ.
દાંત.
વાહ વડકા વાહ.
હે, આને કેવા અસલ રાજનીતિ.
હા વાહ વડકા, તો હાલ હાલ આપણું ફોર્મ ભરીએ બે હાલ.
હાલ હાલ, ભલે ગાજર દાદા ને મૂળા દાદા પાણી વાળા કરતા હોય કે.
ઈ ભલે વાટ જોયા કરે ને આપણે બે ભરી દઈ ફોર્મ.
હાલ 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 હાલ.
હા બોલા.
હા આવ્યો લે ગાજર, તારી પાસે જ આવ્યો.
હા બોલ ને.
હું હમણાં ગામમાં ગયો ને ત્યાં ફોટા પડકાના પેટલા સોટાડેલા હતા.
હા હા, હું એ ગામમાં જો તે એને પડકાની પેટલાની જ વાતો હાલતી હો.
હા તે આ હારા ફોર્મ 1 લાખ રૂપિયા તો મારી પાસે લઈ જાય ફોર્મ ભરવા.
લે 1 લાખ તો હું તો વૈરાજ વાળા 2 લાખ આપ્યા ને.
હા તે આપ્યા ને તો ઈ બી એના ફોર્મ નહીં ભરી દીધા હોય ને.
તારે હવે શું ખબર.
હાલ તો ઈ બી ને ગોતવા જો. હાલ તો હાલ હાલ હાલ
હાલ તો હાલ તો ક્યાં જ્યાં હવે કોને ખબર. હાલ હાલ.
હાલ ગોતવા જો.
હે પેથા, આપણે ફોર્મ તો ભરી આવ્યા.
હા બડકા. હા હા લેને પણ.
હે હરકો બે, હરકો બે, આમ હરખું લાગવું તો ગામનું કોક નીકળ્યું હોત કે નહીં. સરપંચ ના ફોર્મ ભરીને બેઠા એમ, આમ બેઠા તો આમ બે ફોર્મ ભર્યું આપણે.
હા એ વાત તારી છે. નો બે હાચી વાત છે. હા હા કઈ પણ પડકા, તું કાક ગયા મોઢો કરવાનું તો લાવ, આપણે ફોર્મ ભર્યું તો સેવડો ને પેંડા લઈએ ગામમાં જા.
હા, શેવડો પેંડા આગળ લઈ આવું, હું લઈને આવું આગળ.
હા જા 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 લઈ જા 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 હબ લઈને આવજે.
હાલ પેથા
લે
શેવડો.
આ સેવડો ને શીકુ.
પણ એમાં એવું છું, પેટલા પેંડા દુકાન હતા નહીં, તે શીકુ લેતા આવ્યો.
હા આ તો શીકુ તો શીકુ.
ના શીકુ ગયા તો ને પેંડા ગયા હોય. હે શેવડો ને શીકુ.
હા સેવડો ને શીકુ. હા હા ઉપર ઉપર હાલ. હા ભાઈ હે આને સરપંચ કહેવાય.
હે
હાલે શીકુ ને સેવડો જો સામે હે.
રગડા મારા કયા આપણે વિજ્ઞાન છો પેલા.
હવે જો આપણે સરપંચ થઈ.
હાલ તો ગાજર હાલ તો. શું કરો એલા બે
સેવડો ને શીકુ ખાઈ મૂળા દાદા તો
ચેવડું શીખું ખાવ? આ ગામમાં હું જો અહીંયા બોર્ડ કેમ તમારા બે ના મારેલા હતા?
પણ મૂળા દાદા ન્યા અંગૂઠા સાપના નહોતા હાલતા તે એમ અમારે ભરી દીધા.
હા
ઓય બાપા,
ઓય બાપા.
તો પાછું તો ભૈયા હોય ને
અમને થોડી એવી ખબર હોય મૂળા દાદા.
હા
મારા ગુટ ભાઈ તો ગાજર
ભાગ ભાગ પેટલા
ભાગ લેવું સેવડો ને શીકુ લઈ લઉં.
ઉભા રહ્યો.
ભાગ પડકા.
એ ઉભા રહ્યો ઉભા રહ્યો, એ મારા લાખ રૂપિયા તો દેતા જાવ. ઓય બાપા.
લે તારા તો લાખ ગયા પણ મારા 2 લાખ ગયા.